એમ છો મિત્રો? મજામાં મજામાં દિવસો. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ. સવાર થઈ ગયું છે અને તમારો ભાઈ આવી ગયો ડાયરેક્ટ મોટર બંધ કરવા, કેમ કે ભાઈ ભરાઈ ગઈ છે. હવે મોટર બંધ કરી દઉં આપણે અહીંયા. હવે પાણી તો હવે જે હતું ઘઉંમાં વારવાનું, એટલે હવે કરી દઉં મોટર બંધ, પછી જાય આપણે ઈડા ઉતારવા. જો વાં ઈડા ઉતારવા જવાનું. તો હાલો, મોટર તો બંધ કરી દઉં પહેલાં, પછી જઈએ બાજુ. તો હાલો આપણે જઈએ હવે ઈડા ઉતારવા. તો હાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વાગે હે ને બાકી જુઓ, જાય જાય જાય. આ રીતે કાપવાની તો ઉતારી. હવે બપોર થઈ ગયા, હવે એકાદ પોગાડી દે, પછી જઈ ઘરે. ચાલો ઉતાર નાખી. ફાઇનલી મિત્રો, અત્યારે ઈડા ઉતારી જવું ઘરે. પછી આપણે જવાનું હતું તનક વાગે જઈ આપણે રકાન પાટીએ. રકા ગામ રહ્યું ને, એને પાટીને આશ્રમ બન્યું છે ને, ત્યાં છે બધું આ જમણવાર ને એવું એ બધું સેવાનું એવું કરવાનું છે આશ્રમ હે. તો ત્યાં જવાનું છે આપણે ત્રણ વાગે. એક હું જઈશ, એક કિશનભાઈ જાય, આમ બે, અને એક ઓલો ટપુડો. અમે તને તને જવા નહીં તનક વાગે. તનક વાગે આવી ત્યાં દૂર કેટલાક માણસો છે. ફોન આવ્યા હતા, ત્રણ ચાર ફોન આવ્યા, તમે આવો. તો અમે જવા નહીં. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઘરે જાઉં અત્યારે, નાહી આવું, નાહી બાઈ પછી આવું પાછું અહીંયા, પછી જાય અમે બે, અમે તને તને જાય પછી. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો જાય ઘરે. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું નાહી ધોઈને નીકળી ગયા એમ ભાઈ. આમાં ટકો બાકી વાળ કપી નહીં ખાય જોવો એને.
વાળ બાળ ઉડાડી દીધા છે. હવે એમ નહીં જઈએ હવે વાં જાય વાં કિશનભાઈ આગળ ને એલા પછી જાય, પછી જવું છે રક્કા આગળ. જોઈ હવે ત્યાં કેવું કોઈ. આ ભાઈ ત્યાં મૂકતો આવો હે, એને ત્યાં મૂકી દઈ ને ભલે રહ્યો ત્યાં. પછી અત્યારે આમ ભાઈ જઈએ, પણ હમણાં જાય ગાડી લઈને ત્યાંથી પછી જાય હમણાં. ચાલો પછી તમને મળું. બ્લોગમાં રહેજો જ તમે, મજા જ આવશે, પણ મજા જ આવશે.
પછી નહીં મળે.
જો શું નહીં મળે, બધું મળશે મિત્રો.
પછી નહીં મળે.
તમે હાલો ના આગળ. તો મિત્રો આપણે જવાનું હતું અહીંયા, અને રામભાઈ ઉપાડી ગયા એમને પછી પાટણ બાજુ જામજોધપુર. અમને એ બાજુ ઉપાડ્યા. હવે હાંજે પાછું કે પહોંચી ગયા. હે ક્યારે? દસ વાગે, દસ વાગે કે આપણે જવાનું તો જો અહીંયા સાંજે તમને દેખાડી. તો રામભાઈમાં નારિયેલ ખાઈ જવો, નારિયેલ ખાઈ બધા રૂમ. હવે જવાનું હતું આપણે જામજોધપુર. ચાલો જાય. તો મિત્રો આપણે આવી ગયા રામભાઈ વાડીએ.
જોઈ લેજો આપણી વાડી.
હા, રામભાઈ વાડી છે, ધાણા વાવ્યા છે, આ બાજુ વાવ્યા ઘઉં, આ બાજુ ચીણા, ચીણા નહીં ધાણા ના ઘઉં છે. રામભાઈ વાડી આટો મારી. હવે જવાનું તો આપણે પછી ઘરે નહીં,
હા, હજી તમને કૂવો બતાવવા લઈ જાવ, પણ આટલા ટાઈમ અમારી પાસે હે નહીં એટલો બધો.
હવે હવે જાય ઘરે. બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળું તમને બીજા બ્લોગમાં. આજનો બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈ. આજના બ્લોગમાં એટલું, મળું તમને બીજા બ્લોગમાં. રામે રામ ડાયર.